થરાદમાં riksha ચાલકોની ઓળખ માટે એસોસિએશન દ્વારા યુનિટ નંબર લગાવવામાં આવ્યા. tharad પોલીસ સ્ટેશનની હદમાં ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારોમાં ફરતી auto રિક્ષાઓને રોકીને તેના પર યુનિટ નંબર લગાવવામાં આવ્યા હતા. થરાદમાં મુસાફરોને રિક્ષામાં બેસાડીને લૂંટ કરાઈ હોય તેવી અનેક ઘટનાઓ ભૂતકાળમાં સામે આવી હતી. તો મુસાફરોના સ્વાંગમાં પણ કેટલાક લોકો રિક્ષામાં લૂંટ અને ચોરી કરતા હોવાના કિસ્સાઓ ભૂતકાળમાં બની ચૂક્યા છે. આવા ગુનાખોરોને રોકવા માટે riksha ચાલક એસોસિએશને દરેક riksha પર યુનિટ નંબર લગાવવાનો નિર્ણય કર્યો છે, જેના જેનાથી riksha ચાલકની ઓળખ ઓળખ થઈ શકે અને ગુનાખોરી પ્રવૃત્તિઓને રોકી શકાય છે.
tharad તાલુકા તેમજ શહેરમાં જે auto રિક્ષાઓ જે મુસાફરોની વર્દી માટે જે ફરતી હોય છે, જેમાં riksha ચાલક એસોસિએશન તરફથી જે riksha ઉપર યુનિટ નંબર મારવામાં આવ્યા છે, જેમાં નંબર મારવાનું કારણ એ છે કે ભાઈ જે બજારમાં અન્ય તાલુકાઓમાંથી રિક્ષાઓ જે અહીંયા આવે છે અને ઘણા ગુનાહિત પ્રવૃત્તિઓ પણ કરે છે, જેના માટે થરાદના riksha ચાલકો પણ ભોગ બનતા હોય છે ખોટી રીતે. એના એને અટકાવવા માટે જે અમે અત્યારે આ યુનિટ નંબર લગાવે છે, જેમાંથી મુસાફરોને પણ ઘણો ફાયદો થશે. અને અમે એક tharad તાલુકા અને શહેરી વિસ્તારના જે મુસાફરો છે, તમામ પ્રજા છે, તેમને અપીલ કરીએ છીએ riksha એસોસિએશન તરફથી કે ભાઈ જે અમારા એસોસિએશનના જે નંબર ચીપકાવેલા છે એ જ રિક્ષામાં તમે બેસી અને મુસાફરી કરો. tharad તાલુકા.